તો ડેસર તાલુકાના A T D O દ્વારા વાંકાનેર ગામ ખાતે તાલુકાની ટીમ આવી હતી, જેમાં A S O Hemangbhai Patel, ધર્મેન્દ્રસિંહ બારિયા વાંકાનેર ગામ ખાતે ગ્રામજનોની રજૂઆત હતી કે ગ્રામ પંચાયતમાં વિવિધ ભ્રષ્ટાચારના પ્રશ્નો ઉપસ્થિત થયા હતા, જેમાં A T D O Damor સાહેબ દ્વારા ગ્રામજનોની રૂબરૂમાં તપાસ કરાવી અને તેમાં ગ્રામ પંચાયતની બિલ્ડિંગ જર્જરિત હાલતમાં જોવા મળી હતી તથા ગ્રામનો જે પ્રવેશ મુખ્ય આરસીસી રોડ તેમજ હોળી ચકલા સુધી તેની પણ તપાસ કરવામાં આવી હતી. તેમાં આરસીસી રોડ જર્જરિત હાલતમાં જોવા મળ્યો હતો. વાંકાનેડા ગામથી સ્મશાન જવાનો રસ્તો તે પણ જર્જરિત હાલતમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ વાંકાનેડા ગામમાં ગટર લાઈન બનાવેલ છે તે પણ તેવી જ હાલતમાં જોવા મળી. ત્યારે ઘણા એવા હેડપંપ છે કે જે ફિલ્ડમાં બતાવ્યા છે, તેમજ સ્થળ પર ચકાસણી કરતા તે હેડપંપ જોવા મળ્યા ન હતા, તેમજ સ્થળ નિરીક્ષણ કરતા લાભાર્થીઓને ધ્યાનમાં રાખ્યા વગર મૂકવામાં આવ્યા હતા, જેનો લાભ ઉઠાવી શક્યા ન હતા. ત્યારે ગ્રામજનોની માંગ હતી કે યોગ્ય તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવા હવે ગ્રામજનોની માંગ છે.
છ દસ બે હજાર પચીસના રોજ ગ્રામજનો દ્વારા એક અરજી આપવામાં આવી હતી ડેસરમાં, જેનું અઢાર આજ રોજ અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ A T D O અને એસઓ દ્વારા એની ફિલ્ડ વિઝિટ કરવામાં આવી. હવે એ ફિલ્ડ વિઝિટમાં અમે જે મુદ્દાઓ કીધા હતા, એટલે કે આરસીસી, ગટર લાઇન, હેડપંપ, બોરવેલ, સ્મશાનનું, એ દરેક મુદ્દાની એ લોકોએ ગ્રામજનોને સાથે રાખીને ફિલ્ડ વિઝિટ કરવામાં આવી, જેમાં એમને પણ જણાવ્યું આવ્યું કે ખરેખર જે પેપર પર છે અને ઓન ફિલ્ડ છે એમાં ભ્રષ્ટાચાર થયો છે દેખીતી રીતે. એટલે એમના દ્વારા જે રોજ કામ લખવામાં આવ્યું એમાં સંતોષકારક જવાબ લખવામાં આવ્યો છે. એટલે હવે અમારે એ જ આશા છે કે આગળ જે કંઈ પણ કાર્યવાહી કરવામાં આવે અધિકારીઓ દ્વારા, એ એ ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં થાય અને ગ્રામજનોના પક્ષમાં હોય એવી અમારા આશા છે. એ ઉચ્ચ કક્ષાએ તપાસ થાય એવી અમારી ગ્રામજનોની માંગ છે.
ચિરાગ પરમાર સાથે ચક્રવાત ન્યૂઝ, ડેસર.